નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભાવદર્શન વિદ્યાલયની એજ્યુકેશનલ એપ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો બાળકો, આજે આપણે ધોરણ ત્રણ વિષય કલશોર એકમ નંબર છ બતક અને અથવા પણ હંસ એમાં પાઠ્યપુસ્તક લેખન કરીશું.
બાળકો, આપણે પાઠ્યપુસ્તક લેખન કરીશું. તો પાના નંબર અઠ્યાસી ખોલીને બેસો. એમાં સૂચના છે, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. કે અહીં આપણને કેટલાક વાક્યો આપ્યા છે, એ કોણ બોલે છે અને કોને કહે છે એ આપણે કહેવાનું છે. અહીં બાજુમાં બોક્સ આપ્યું છે, ત્યાં કોણ અને કોને લખ્યું છે ત્યાં આપણે લખવાનું રહેશે. તો આપણે સૌપ્રથમ વાક્યનું વાંચન કરીએ, ત્યારબાદ એ કોણ બોલે છે અને કોને કહે છે એ બાજુના બોક્સમાં લખીશું. તો એક નંબર છે, આ બચ્ચું પણ તમારી જેમ મારું જ સંતાન છે. આ વાક્ય કોણ બોલે છે? આપણે આગળ વાર્તા જોઈ ગયા, કદરૂપું બતકડું, તેમાં આ વાક્ય કોણ બોલે છે એ આપણે જોઈ ગયા. તો એ આપણે અહીં લખીશું કે કોણ બોલે છે, તો માતા બતક. તો અહીં આપણે લખીશું માતા બતક. અને કોને કહે છે? તો બચ્ચાને. તો અહીં બાજુમાં લખીશું બચ્ચાને. હવે આગળ બે નંબર, વરસાદ બંધ થાય ત્યાં સુધી અહીં રહો. તો આ વાક્ય કોણ બોલે છે? તો કે ડોશીમા બોલે છે. કોણ બોલે છે? ડોશીમા. તો અહીં આપણે લખીશું ડોશીમા. અને કોને કહે છે? તો કદરૂપા બતકડાને. તો અહીં આપણે લખીશું કદરૂપા બતકડાને. હવે ત્રણ નંબર, હું કદરૂપું છું એટલે તું મારી મજાક કરે છે. તો આ વાક્ય કોણ બોલે છે? તો કે કદરૂપું બતકડું. તો અહીં બોક્સમાં લખવાનું કદરૂપું બતકડું. અને કોને કહે છે? તો કે હંસ કન્યાને. તો અહીં લખવાનું હંસ કન્યાને. ચાર નંબર, તું ભૂલું પડ્યું છે. તો આ વાક્ય કોણ બોલે છે? તો વૃદ્ધ હંસ. તો અહીં ખાનામાં લખવાનું વૃદ્ધ હંસ. અને કોને કહે છે? તો કદરૂપા બતકડાને. તો બાજુના બોક્સમાં લખવાનું કદરૂપા બતકડા. હવે પાંચ નંબર, અમે તેની સાથે નહીં રમીએ. આ વાક્ય કોણ બોલે? તો બતકના બચ્ચા બોલે છે. અને કોને કહે છે? તો માતા બતકને કહે છે કે બચ્ચા પોતાની મમ્મીને કહે છે.
છ નંબર, તું મારો મિત્ર બનીશ? આ વાક્ય કોણ બોલે છે? તો હંસ કન્યા બોલે છે અને કોને કહે છે? તો કદરૂપા બતકડાને. તો આ રીતે તમારે અહીં ખાલી જગ્યામાં બોક્સમાં લખવાનું રહેશે કે કોણ બોલે છે અને કોને કહે છે. હવે આપણે આગળ જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. ખરું કે ખોટું ની ખરા કે ખોટાની નિશાની કરો. અહીં આપણને છ ખરા ખોટા આપ્યા છે, તો એ વાક્ય સાચા છે કે ખોટા છે એ આપણે જાણીને સામેના બોક્સમાં ખરા કે ખોટાની નિશાની કરવાની છે. તો વાક્ય નંબર એક, બતકીએ પાંચ ઈંડા મૂક્યા હતા. તો આ વાક્ય કેવું છે? આપણે શીખી ગયા વાર્તામાં કે બતકીએ તો ચાર જ ઈંડા મૂક્યા હતા. તો આ વાક્ય કેવું આવશે? ખોટું. તો અહીં આપણે સામેના બોક્સમાં ખોટાની નિશાની કરીશું. હવે છ નંબર, કૂતરો બતકથી ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. તો આ વાક્ય કેવું છે? ખોટું. તો આપણે સામેના બોક્સમાં લખીશું ખોટું. ત્રણ નંબર, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. તો આ વાક્ય કેવું આવશે? સાચું. તો આપણે અહીં સામેના બોક્સમાં ખરાની નિશાની કરીશું. હવે ચાર નંબર, બતકને હંસ કન્યાએ સુંદર કહ્યું કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે. તો આ વાક્ય કેવું છે? ખોટું. કેમ? તો એને તો એવું લાગતું હતું કે હું કદરૂપું બતકડું છું. એણે પોતાનો ચહેરો પડછાયામાં ત્યારે જોયો ન હતો, તેથી તો આ વાક્ય આવશે ખોટું. હવે પાંચ નંબર, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે. આ વાક્ય કેવું છે? ખોટું. તો આપણે સામેની બોક્સમાં ખોટાની નિશાની કરીશું. જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો. તો આ વાક્ય પણ કેવું આવશે? ખોટું. તો આપણે સામેના બોક્સમાં લખીશું ખોટું. હવે છ આગળનું જોઈએ. કદરૂપું બતક જે કરતું હોય તેની પાછળના ખાનામાં ખરું કરો, જે ન કરતું હોય ત્યાં ખોટું કરો. કે કદરૂપું જે બતકડું હતું એ જે વસ્તુ કે એ જે કહેતું હતું એ હોય તો ત્યાં સાચું ખરાની નિશાની કરવાની અને એ ન કરતું હોય ત્યાં ખોટાની નિશાની આપણે કરવાની છે. તો અહીં આપણને બાર વાક્યો આપ્યા છે, એ બાર વાક્યો વાંચતા જઈએ અને એ બતક સાચું કરે છે કે ખોટું એ આપણે બોક્સમાં નિશાની કરીશું. તો એક નંબર, ખૂબ ઊંચે ઉડતું હતું. બતકડું ખૂબ ઊંચે ઉડતું હતું, તો બતક તો ખૂબ ઊંચે ઉડી શકે નહીં, તો આ વાક્ય ખોટું આવશે. તો આપણે અહીં ખોટાની નિશાની કરીશું. બે નંબર, ખૂબ ઝડપથી તરતું હતું. આ વાક્ય પણ કેવું આવશે? ખોટું. તો આપણે ખોટું કરીશું. હવે ત્રણ નંબર, કૂતરાની સામે થઈ જતું. આ વાક્ય પણ ખોટું છે, તો આપણે અહીં ખોટું કરીશું. હવે ચાર નંબર, પોતાનું પ્રતિબિંબ જોવા અરીસો રાખતું. કંઈ બતકડું પોતાનું પડછાયો જોવા માટે અરીસો રાખતું ન હતું, તો આ વાક્ય પણ ખોટું આવશે. હવે પાંચ નંબર, પોતાના ભાઈ બહેનને ખૂબ હેરાન કરતું. બતકડું કંઈ પોતાના ભાઈ બહેનને હેરાન કરતું ન હતું, તેથી આ વાક્ય પણ ખોટું આવશે. છ નંબર, કદી રડતું નહીં. તો આ વાક્ય કેવું આવશે? આ વાક્ય પણ ખોટું આવશે. હવે આ સાત નંબર, ખૂબ દુઃખી થતું. હા, કેમ દુઃખી થતું? તો એની સાથે જે બીજા બતકના બચ્ચા હતા એ એમની મશ્કરી કરતા હતા, એમને બતકડાને સાથે રાખતા ન હતા કદરૂપા બતકડાને, તેથી એ ખૂબ દુઃખી થતું હતું. તો આ વાક્ય સાચું આવશે. આઠ નંબર, હંમેશા એકલું રહેવાનું પસંદ કરતું. તો આ વાક્ય કેવું આવશે? ખોટું. તો અહીં પણ ખોટાની નિશાની કરીશું. હવે નવ નંબર, કદી હિંમત હારતું નહીં. બતકને ભલે ગમે તેટલા દુઃખ સહન કરવા પડ્યા હોય, પણ એણે કોઈ દિવસે હાર માની નથી, પોતાની હિંમતથી એ હાર્યું નથી. તો આ વાક્ય સાચું આવશે. હવે દસ નંબરનું, બતકની જેમ ડરતું હતું. તો આ વાક્ય કેવું આવશે? તો આ વાક્ય સાચું આવશે. હવે અગિયાર નંબર, તે પોતાને શક્તિશાળી માનતું હતું. હા, બતક પોતાને શક્તિશાળી માનતું હતું, તો આ વાક્ય સાચું આવશે. હંમેશા નવા મિત્રો બનાવવા પ્રયત્ન કરતું હતું, તો આ વાક્ય ખોટું આવશે. હવે આગળ છે, એક બે વાક્યમાં જવાબ લખો. તો પાંચમું ઈંડું કોનું હતું? અહીં આપણને પ્રશ્ન પૂછ્યો છે કે પાંચમું ઈંડું કોનું હતું? તો અહીં આપણે ઉત્તર લખીશું કે પાંચમું ઈંડું રાજહંસનું હતું. હવે બે નંબર, બતક માતાને ખબર કેમ ન પડી? તો કેમ ન ખબર પડી? કારણ કે બધા ઈંડા એક સરખા હતા. તો અહીં જવાબ આવશે બતક બતક માતાને ખબર ન પડી કેમ કે અથવા તો કારણ કે બધા ઈંડા એક સરખા હતા, એમ અહીં જવાબ આવશે. ત્રણ નંબર, તેને બધા કદરૂપું કહેતા હતા, તેનું કારણ શું હતું?
કે જે બતકડાનું બતકીનું બચ્ચું હતું એને તેને બધા કદરૂપું કહેતા હતા, કારણ કે તે બધા કરતાં અલગ, એટલે કે એ બતકડું બધા કરતાં અલગ હતું, એમ અહીં જવાબ આવશે. હવે ચાર નંબર, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? કે કદરૂપું બતક ઘર છોડીને જવાનું એ કેમ વિચારે છે? તો કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા પણ નહીં, એમ એનો જવાબ આવશે. તો બાળ મિત્રો, આ આપણે જોયું. તો એક એક વાક્યના પ્રશ્નના જવાબ હું તમને પાછળથી લખી લખીને મોકલીશ, તે તમારે અહીં લખવાના રહેશે સુંદર અને સરસ અક્ષરે. તો આ તમારે તમારી પાઠ્યપુસ્તકમાં લખવાનું રહેશે.